તારીખ 1/1/2025ના રોજ શેરપુરા ગામની બાજુમાં ચિસ્તિયા પાર્ક, સફા પાર્ક અને ખુરશીદ પાર્કની બાજુમાં એક ડીપી રોડ આવેલો હતો. આ રીતની રોડની બંને બાજુ પેરેલલ પાણી નિકાલની વ્યવસ્થા હતી, પરંતુ અહીંયા એક બિલ્ડરે જમીન ખરીદી, અહીંયા ગેરકાયદેસર બૌડા, કલેક્ટર, નગરપાલિકા કે શેરપુરા ગામની પંચાયતની પરવાનગી લીધા વગર અહીંયા રસ્તાનું કામ શરૂઆત કરી દીધેલી છે. ગઈકાલે અમે કલેક્ટર સાહેબ બોડાને પણ જાણ થઈ, નગરપાલિકાને જાણ થઈ. આ રસ્તાની કોઈ મંજૂરી લીધા વગર આજે જ્યારે ખોટું કામ થયેલું છે, શેરપુરા ગામના કબ્રસ્તાનની પાણીની લાઈન તોડી નાખી, ગટર લાઈન તોડી નાખી, ત્યાં ઉછાળેલા ઝાડો તોડી નાખ્યા. એટલે શું આ જંગલનો કાયદો છે? અહીંયા કોઈ વહીવટી તંત્ર, પ્રશાસન નથી? જ્યારે વરસાદ પડશે ત્યારે બરોડા જેવી ઘટનાનું નિર્માણ થશે. આ ચિસ્તી, આ સફા પાકના ખુરશી, આ બધી લાઈનોમાં આ વરસાદનું પાણી જો અંદર પેસે એને જવાબદાર કોણ? આ રસ્તો અનલીગલ, એટલે અમારી માંગ છે તાત્કાલિક આ રસ્તાનું કામ બંધ થવું જોઈએ. જે લોકો અને ખોટી રીતે આ કામને શરૂઆત કરી એની તપાસ કરી અને ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે. જો આ બાબતે પ્રશાસન તરફથી કોઈ મદદરૂપ નહીં થાય તો આ તમામ સોસાયટીના લોકોને લઈને અમે ભરૂચના કલેક્ટર કચેરીમાં ધરણા પર બેસી જઈશું.